જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે મેથીના ગોટા. તો મેથીના ગોટા બનાવવા માટે મેં ચણાનો લોટ 2 બાઉલ જેટલો લઈ લીધો છે. હવે 1 બાઉલ જેટલી મેથી લીધી છે, અડધો બાઉલ જેટલો કોથમરી લીધી છે અને આ લાલ મરચું અને આ છે કાળા મરી અને ધાણા, જેને આપણે ક્રશ કરી લઈએ. ક્રશ કરી લીધા છે. હવે આપણે બેટર બનાવી લઈએ. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અધ કચરેલા કાળા મરી અને ધાણા નાખશું, ખાંડ એડ કરીશું અને હિંગ એડ કરીશું અને સારી રીતના પાણી નાખીને બેટર બનાવી લેશું. હવે કોથમરી, મેથી અને લાલ મરચું એડ કરીને સારી રીતના આપણે બેટર બનાવી લઈએ. હવે બેટર બની ગયું છે, તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. હવે સોડા નાખીને 2 ચમચી જેટલું તેલ એડ કરી અને 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીને બેટર સારી રીતના બનાવી લીધું છે. હવે આપણે ભજીયા પાડી લઈએ. તમને જો અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણા ભજીયા બનીને રેડી છે, તમે જોઈ શકો છો. Thank you for my watching.